કાશી વિશ્વનાથમાં છે. ગંગાને પી પીને તમારા અણુ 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 શુદ્ધ થયા છે એવું ભગવાને તમને આશીર્વાદ દીધા છે. શું કરવા એડે કરો છો ગંગામાં નાહવાના પૈસા? હા, કોઈએ સાંભળ્યું કે આ હવાના પૈસા આ દુકાનોમાં ત્યાં મૂક્યા છે ને પંખા, એ પંખાની હવા ખાવાના પૈસા, આને કળિયુગ કહેવાય. કીધું છે ને આમાં કે બ્રાહ્મણો છે ને પોતાની વિદ્યાને વેચશે, ગ્રંથોને વેચશે. અને મને અભિમાન છે અહીંયા બેઠા પછી કે હું આની દીકરી છું કે મેં હજુ સુધી આ વસ્તુ વેચી નથી. મેં એમ નથી કીધું કે મને આટલી દક્ષિણા આપો. હા, મેં માંગ્યું હશે કે મારા છોકરાઓને આપવા માટે આ પૈસા આપો. મેં એમ નથી કીધું કે મારે જમવાના પૈસા આવતા જતા હું કરું. મેં યજમાનને આવું નથી યાદ. મારે રહેવાની વ્યવસ્થા ન હોય ને, મેં સીધા પૈસા હોટલવાળાને મારા આપી દીધા હશે, મારી વ્યવસ્થા કરી લીધી હશે કે તમે આપો અને હું રહું કાશીમાં. ફટશે મને, આટલે ઊંધી આવી ગઈ છું. હા, આ જન્મ કદાચ વ્યાસપીઠ પર મારો પૂરો થશે તો આવતો જન્મ કોઈ એવા બ્રાહ્મણને ત્યાં થશે કે મોટી શિખા રાખીશ. હા, અને ઘરે ઘરે કહીશ ભગવાન છે, ભગવાન છે, માનો બધા ભગવાનને માનો. હા, સમજો, સમજો તો હૃદયમાં બિરાજમાન છે ભોળો. નહીતર તો તમે આમ જ માથા પટકીને 100 રૂપિયાની, 500ની, 1000ની સાડીને 5000માં વેચતા રહેશો બનારસમાં, પણ ક્યાંય ફેર નહીં પડે. અને પાછા કેવું ચડી ગયું હોય ને, આપણે ચડાવ્યા હોય ને એ જ ફૂલ પાછા બહાર વેચાય, એ જ શ્રીફળ પાછા બહાર વેચાય. અરે નવા લઈ આવો, આપો. અમારા શ્રદ્ધાના, અમારી શ્રદ્ધાની તો કોઈ કદર કરો. હા, કદાચ કોઈ સાંભળો ને તો કાશી વિશ્વનાથમાં દર્શન કરવા જાઓ ને, બહુ સાવચેતી રાખજો, બહુ સાવચેતી રાખજો. અહીંયા કથામાં પ્રવેશ કરીએ અને હવે ભોળાનાથે જ્યારે સપ્તઋષિઓને પરીક્ષા લેવા માને મોકલ્યા છે, જોજો માની પરીક્ષા કેવી કેવી રીતે ભોળાનાથે લીધી છે. તમને જોવા આવ્યા ત્યારે મારા ભાઈઓએ પરીક્ષા કરી હતી નહીં ને? લગભગ તો શું થાય છે ખબર છે, આપણો જમાનો જુદો હતો, હવેનો જમાનો કેવો છે. આનંદ થાય છે ને કથામાં, આનંદ આવે છે ને? હા, અને કથામાં એકલું હાસ્ય નથી લેતી, કથાનું તત્વ પણ સમજાવું છું. હા, એટલે તમને ખબર પડતી હોય તો, ના ખબર પડે ને તો મને પણ, આ તો ખુલ્લી પાઠશાળા છે, તમે તત્વ પૂછી શકો મને. હા, અહીંયા નહીં તો રૂમ પર પૂછી શકો કે બેન તમે શિવજીની આ વાત કરી હતી ને એમાં આ વાત તમે ભૂલી ગયા હતા, મને ખબર નથી પડી, મને સમજાવો. હા, કદાચ તમારા દ્વારા હું વધારે સમજણી થઈ શકું, મને સમજણ આવે અને એ સમજ દ્વારા હું મારા ભોળાનાથને વધારે નજીકથી પામી શકું. હા, મેં જ્યારે અભ્યાસ કર્યો હતો ને કથાનો, મેં પહેલા shivpuranની કથાનો જ અભ્યાસ કર્યો હતો.
પહેલા મેં shivpuran વાંચ્યું હતું, પછી ભોળાનાથે જોયું તો આ તો બહુ પ્રેમી છે, રાગ રસવાળી છે, એટલે એને મને ધક્કો માર્યો. ક્યાં? વૃંદાવન બિહારી લાલના ચરણોમાં જા. મને એક આશા હતી કે મારો પ્રેમી હોય, એટલે મને કૃષ્ણ જોડે મેં મૂકી આપી અને કૃષ્ણને મેં પ્રેમી માન્યો, મારો પતિ માન્યો. રાત દિવસ એને એવો એવો મનાવ્યો ને કે એણે મને ભાગવત આપી. હા, ભાગવતમાંથી એવી એવી સદબુદ્ધિ આપી ને મને. આની સામે કહી રહી છું, એક એક મિનિટ માટે મને તમારા બધા માટે વિચારવાનો સમય જ નથી, મને મારું વિચારવાનો સમય નથી. હું ઘરે મળો ને તમે તો તમે એમ કહો કે આ ગાયત્રીબેન છે, હું એવી હાલતમાં હોઉં, પણ મારી આગળ પાછળ ભાગવત પડ્યું હોય, મારી નોટો, ડાયરીઓ, મારા ભજન મારી આગળ પાછળ સોફા પર.